Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો સૌથી વિવાદાસ્પદ નિર્ણય સામે આવ્યો છે. એક નિર્ણય અને અમદાવાદના નાગરિકો લાલઘુમ થયા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તઘલખી નિર્ણયથી ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં હવે પાણી ભરાય તો જનતાએ જાતે ખોલવા પડશે ગટરના ઢાંકણા. એસી કેબિનમાં બેસતા બાબુએ લાજ શરમ જ હવે નેવે મૂકી દીધી હોય તેમ લાગી રહ્યું છે. એએમસીની સ્ટેન્ડિંગમાં જવાબદારી નાગરિકોના માથે ઢોળાઈ. સાહેબો, તમે પ્રજાના નોકર છો કે પછી પ્રજા તમારી ગુલામ નથી? પાણી ભરાયની ફરિયાદ બાદ કોઈ ન આવે તો જાતે કામે લાગવાનું? શું હવે નાગરિકો ચોમાસામાં ગટર ખોલવાની કામગીરી કરશે કે કેમ?
સામાન્ય રીતે Ahmedabad મહાનગરની અંદર લાસ્ટ ટાઈમ 146 જેટલા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. તેમાંથી 110 સ્પોટ છે એ ક્લિયર કરવામાં આવ્યા છે. 36 સ્પોટ છે એના પર નાનું મોટું કામ ચાલી રહ્યું છે, પરંતુ જ્યાં પાણી વધારે ભરાતું હોય છે ત્યાં આગળ એનું આયોજન કરવામાં આવે છે. કોઈ ચાર રસ્તા ઉપર, એ ચાર રસ્તા પર સ્ટ્રોમ વોટર ઝડપથી જો ખુલી જાય તો એ પાણી ભરાવાની માત્રા ઓછી થાય છે. એ માટે મોન્સૂન વોલેન્ટિયર બનાવવાનો પ્રથમવાર પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યાં આગળ રહેતા લોકોનો જ કોન્ટેક્ટ નંબર લઈ અને એમના દ્વારા જ એ સ્ટ્રોમ વોટરની લાઈન ખોલી કાઢવામાં આવે તો વોટર લોગિંગ થાય નહીં અને એ પાણી સીધે સીધું તળાવની અંદર અથવા તો તેનો નિકાલ થઈ જાય. એ માટેનું આયોજન આગામી સમયમાં કરવામાં આવ્યું છે. મહાનગરમાં રહેતા લોકોને વોટર લોગિંગનો પ્રશ્ન થાય નહીં તે માટે અનેક પ્રકારના કાર્યો આ શહેરમાં ચાલી રહ્યા છે. કેચપીટ સફાઈ હોય, નાની મોટી લાઈન નાખવાનું કાર્ય હોય, તદુપરાંત તળાવો છે એને ઊંડા કરીને એ પાણી તળાવની અંદર નાખવામાં આવે, વોટર પ્લાઝા બનાવવામાં આવે, આવા અનેક કાર્યો મહાનગરની અંદર કરવામાં આવી રહ્યા છે.